જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ કે હાલ આપણે વિક્રમ ઠાકોરનો વિરોધ ચાલી રહ્યો છે, તેમાં SB Hindustani ટીમ કોનો સપોર્ટ કરશે? SB Hindustani ટીમ સરકારનો સપોર્ટ કરશે કે ઠાકોર સમાજને? તો મિત્રો, આપણે વાત કરીએ, SB Hindustani ટીમ એ સતત ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલી, એટલે કે દરબારો છે, તેઓ હંમેશા ઠાકોર સમાજને સપોર્ટ કરશે, કેમ કે આપણા માણસો આપણને સપોર્ટ કરે. તો મિત્રો, હું એ પણ ઠાકોર સમાજને સપોર્ટ કરું છું અને SB Hindustani ટીમ પણ ઠાકોર સમાજને સપોર્ટ કરશે, કેમ કે તેમના ચાહક મિત્રો બધા ઠાકોરો અને દરબારો છે અને બધા બધી જ્ઞાતિના તેમના વિડીયો જોવે છે. પણ તોય આપણો સમાજ એટલે સમાજ પહેલાં પછી. તો મિત્રો, કેમ કે SB Hindustani ટીમ એ વિક્રમ ઠાકોરને સપોર્ટ કરશે. અને મિત્રો, આપણે વાત કરીએ એ વિધાનસભાનો જે હતો કાર્યક્રમ, એમાં કોઈ પણ ઠાકોર સમાજ કે દરબાર સમાજના કોઈ પણને બોલાયા નહોતા. એટલા માટે મિત્રો, SB Hindustani ટીમમાં પણ મહેન્દ્રસિંહ વામૈયા એક કલાકાર જ છે, તો તેમને પણ નહોતા બોલાયા અને તેઓ એક એક્ટર પણ છે, તો પણ તેમને નહોતા બોલાયા. તો મિત્રો, આપણે વાત કરીએ કે SB Hindustani ટીમ સપોર્ટ કરશે ઠાકોર સમાજને? તો હા, સપોર્ટ કરશે, ઠાકોર સમાજને જરૂર સપોર્ટ કરશે SB Hindustani ટીમ. અને થોડી જીભ ચોટી ગઈ એટલે સપોર્ટ કરજો તમારા ભાઈને, કેમ કે તમારા ભાઈ તમારા માટે અવનવા વિડીયો બનાવે છે SB Hindustani ટીમ વિશે. અને મિત્રો, કોઈએ ખોટું લગાડવું નહીં, કેમ કે હું તો ખાલી જાણકારી આપું છું અને કોઈ એટલું બધું પરફેક્ટ કોઈ ખોટું થાય તો કમેન્ટ કરજો અને આપણે કોઈ ખરાબ કહેતા નથી કોઈના વિશે. તો મિત્રો, આ ભાઈને તમે સપોર્ટ કરજો. આપણે કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય, કોઈ પણ નાનો મોટો માણસ હોય, તેના વિશે આપણે કોઈ પણ કત્તીચક ખરાબ કહેતા નથી. બધાને સમાન ગણીએ છીએ અને બધાને સારું લાગે એવું કંઈ બોલીએ છીએ. તો મિત્રો, કોઈને ખોટું લાગ્યું હોય તો દિલથી માફી માગું છું. અને મિત્રો, આ વિડીયોમાં કોઈએ ખોટું લગાડવું નહીં, કેમ કે હું વિડીયો બધા સારા બનાવું, તમને કોઈ નવી નવી માહિતી મળતી રહે કે SB Hindustani ટીમ વિશે, એટલા માટે હું મિત્રો વિડીયો બનાવું છું. અને તમને ખોટું લાગ્યું હોય તો સોરી. અને મિત્રો, આ જો આ પાછળ ઘઉં અને હું વ્લોગ વિડીયો ટાઈપ આપણે જાણકારી આપું છું. ખેતરમાં કોઈ ફોટા વોટા એડિટ કરતો નથી, ડાયરેક્ટ આવી રીતના બોલીને જ જાણકારી આપું છું. તો મિત્રો, સપોર્ટ કરજો તમારા ભાઈને અને SB Hindustani ટીમ ઠાકોર સમાજને સપોર્ટ કરશે.